પ્રણામજી, રાજશ્યામાજી, સુંદર સાચી ધામધનીની મહેરથી આજે આપણે બડી વૃત્તની ત્રીજી ચોપાઈ લઈશું અને એ ત્રીજી ચોપાઈની અંદર ધામધની આપણને કહી રહ્યા છે કે સુનો મોમીનો અરસ કી બીતક તુમ્હારી ઠોર, તુમ બિના બકામીને પહોંચ શકે ન કોઈ. ધામધની કે સુનો મોમીનો અરસકી, પરમધામમાં મુલમિલામાં મારી સાથે બેઠેલી મારી પ્યારી પ્યારી રૂહ, તું સાંભળ, તું મારા માટે કોણ છો, તું મારા માટે શું છું એ હું તને સમજાવું છું. હું તને શું સમજાવવા માંગુ છું કે બીતક તુમ્હારી ઠોર, હું તારી બીતકની વાત કરું છું, હું તારી ઈ ઠોર જગ્યાની પરમધામની વાત કરું છું. એ 25 પક્ષોમાં તું કેવા સુખ પ્રેમ આનંદની અંદર ઝીલતી હતી, કેવી મસ્તીની અંદર હતી, કેવા સુખી પ્રેમની અંદર હતી ને, એ તારા સુખની મેં વાત કરું છું, એ તારા પ્રેમના આનંદની વાત કરું છું, મેં એ તારા ધામની વાત કરું છું, એ તારા ઠોરની મેં વાત કરું છું કે છે. અને એ એવું તારું પરમધામ છે ને, તુમ બિના બકામીને, કે આ સંસારની અંદર એક તું જ મારી પરમધામની લાડલી આત્મા છું ને, કે તારા વગર એ પરમધામની અંદર એ 25 પક્ષોની અંદર પહોંચ શકે ના કોઈ. બધા કોણ પહોંચી શકે? કે તું એ પરમધામની છું ને તો તું જ પહોંચી શકું. દુનિયા માટે તો આ બુદ્ધિથી પરેની વાતો છે, દિમાગથી પરોની વાતો છે, અને એ તારી વાતો જે દુનિયાની બધી જ વાતો સમાપ્ત થઈ જાય છે, દુનિયાનું બધું જ જ્ઞાન સમાપ્ત થાય છે ને, ત્યાંથી તારું ધામ ચાલુ થાય, ત્યાંથી તારી લીલા ચાલુ થાય, ત્યાંથી તારા સુખ ચાલુ થાય, ત્યાંથી તારા ધણીને તારો આનંદ ચાલુ થાય ને. અને એવા તારા પરમધામની અંદર બતાવી શકી તારા વગર કોણ આવી શકે? અચ્છા, તું આવી શકું છું ને એ પરમધામની અંદર, તો ધની બહુ પુકાર કરે છે. આપ ચોપાઈ કેમ કરે છે કે સખી તું ત્યાં પહોંચી શકું છું ને તો જલ્દીમાં જલ્દી વહેલીમાં વહેલી તકે તું ત્યાં પરમધામના 25 પક્ષોમાં પહોંચી જા. કેમ કે ત્યાં તારા સુખ તારી રાહ જોઈ રહ્યા છે, તારો પ્રેમ તારી રાહ જોઈ રહ્યા છે, તારા આનંદ ને તારી લીલા હે ને એ ધામધની તારી રાહ જોઈ રહ્યા છે. અને એ આપ ચોપાઈથી પુકાર કરી, તારા દિલનો પુકાર કરી અને પાછું પરમધામની અંદર ખેંચી રહ્યા છે, તને ન્યા બોલાવી રહ્યા છે તની. તો જલ્દીમાં જલ્દી આપણે પાછા પરમધામ સાથે જોડાઈ જઈએ, આપણા સુખ પ્રેમ આનંદ સાથેની લીલાની અંદર પાછા મસ્ત બની જઈએ, એવી પ્રેરણા આપણને આ ચોપાઈ આપે છે. પ્રણામજી, રાજશ્યામાજી.